હલો ગાઈસ, બધા કેમ છો? મજામાં ને? આજે હું વાડી આવ્યો છું આટો મારવા. તો જોઈ લો, અમારા જૂનવાડી મકાનનું આ બળદગાડું છે, આ અમારા બળદું છે, આ અમારી બધા ખેતર છે અમારું. તો જોઈ લો બધા, આ કપાસ વાવ્યો છે આ વખતે અને આ બકાલું છે ભીંડા. જો આ અમારો કપાસ છે. આ હામો તાળીઓ દેખાશે ત્યાં સુધી અમારું છે. આ નાળેલિયું. કેવું લાગ્યું અમારું ખેતર દોસ્તારું? સારું લાગ્યું હોય તો કમેન્ટમાં લખીને મોકલજો કેમ છે કેમ નહીં.